નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 1/5/2025ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હળદર અથવા કેસરનો ચાંદલો કરવો અને ઘરના વડીલોની સલાહ લઈ અને ઘરના વડીલોના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ત્રાહિત વ્યક્તિના વાદ વિવાદમાં આપણે ભાગ લેવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે મંદિર જવું જોઈએ, ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ અને એ જ મંદિરમાં થોડી ઘણી સાફ સફાઈ અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ પણ આજે ભગવાન વિષ્ણુના આશીર્વાદ લેવા જોઈએ અને કેસર અથવા હળદરનો ચાંદલો કરવો જોઈએ અથવા આ વસ્તુ તમે દાન પણ કરી શકો. શું નથી કરવાનું? મિત્રો, આજે ફાલતુ ખર્ચાઓ કરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે બ્રાહ્મણના આશીર્વાદ લેવા જોઈએ. કોઈ વૃદ્ધ બ્રાહ્મણના આશીર્વાદ લો, પીળું વસ્ત્ર દાન કરો. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ પણ કામ આજે કરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના ઘરમાં સાફ સફાઈ કરીને ગંગાજળ છાંટવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં, આજનું કામ કાલ પર લઈ જવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના ઘરની નજીકમાં કોઈ મંદિરમાં બેસતા વૃદ્ધ બ્રાહ્મણને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરના વડીલોનું અપમાન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના જીવનમાં બગડેલા સંબંધોને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પિતૃઓને વારસામાં મળેલી સંપત્તિ વેચવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડી ચણાની દાળ પીળા કપડામાં બાંધીને મહાદેવના મંદિરે દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા અથવા ડાર્ક કલરના વસ્ત્ર પહેરવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ગાયની સેવા અચૂક કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું ખોટું કર્મ જેનાથી બીજાને નુકસાન થાય એવું કોઈ કર્મ આજે કરવું નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ, ભગવાનના મંત્રનો જાપ કરવો જોઈએ અથવા ભગવાનને પીળા ફૂલની માળા મંદિરે જઈને ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની બહાર બેસીને જમવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરમાં, પોતાના ઘરમાં સ્ત્રીઓના કામમાં ધ્યાન આપવું જોઈએ અને મદદરૂપ થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ નિંદા નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરો? મીન રાશિવાળાએ આજનું કામ આજે કરવાનું, આજનું કામ કાલ પર ન લઈ જવું. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલો પ્રત્યે નફરત કરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસને કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.